નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરાના સાવલીમાં જોખમી સવારીનો વિડીયો વાયરલ થયો છે, જેમાં સાવલીમાં અવારનવાર જોખમી રીતે ક્ષમતા કરતા પણ વધુ વાહનોમાં માલ સામાન તેમજ પેસેન્જર ભરી રોડ ઉપરથી પસાર થતા નજરે પડે છે. વડોદરાના સાવલીમાં જોખમી સવારીનો વિડીયો વાયરલ થયો છે. સાવલીમાં અવારનવાર જોખમી રીતે ક્ષમતા કરતા પણ વધુ માલ સામાન તેમજ પેસેન્જર ભરી રોડ ઉપરથી પસાર થતા વાહનો નજરે પડે છે. જોખમી રીતે જતા આવતા વાહનોને લીધે અકસ્માત થવાની શક્યતા વ્યક્ત કરવામાં આવી રહી છે. સાવલીમાં સાંજના સમયે ઓવરલોડ લાકડા ભરી મોટી સંખ્યામાં ટ્રેક્ટરો સાવલી પોલીસ સ્ટેશન સામેથી જ પસાર થતા હોય છે. સાવલી પોલીસની આંખો સામે જ આવા ઓવરલોડ લાકડાના ટ્રેક્ટર જતા હોય તેમ છતાં સાવલી પોલીસના પેટનું પાણી હાલતું નથી. સાવલી પોલીસ દ્વારા અવારનવાર ટ્રાફિક સપ્તાહનું આયોજન કરવામાં આવે છે, પરંતુ સામે આવી જોખમી સવારી તેમજ ઓવરલોડ લાકડા ભરીને જતા ટ્રેક્ટરો સામે કોઈ પણ કાર્યવાહી કરતા નથી. સાવલી પોલીસ દ્વારા જાહેર રસ્તા ઉપરથી પસાર થતી રેતી ભરેલી ટ્રકો કે જે રોયલ્ટી સાથે જાય છે એવા ટ્રક ચાલકોને ઊભા રાખીને તેમની પાસેથી દંડ વસૂલે છે અને તેમના વાહનો ડિટેન કરે છે, જ્યારે ઓવરલોડ લાકડા ભરીને વગર પરમિશને વગર પરમિટે જતા ટ્રેક્ટરને રોકવામાં તેમને કોઈપણ જાતનો રસ ન હોવાનું સામે જોવા મળ્યું છે. તો પોલીસ વિભાગના ઉચ્ચ કક્ષાના અધિકારીઓ દ્વારા સાવલી પોલીસની કામગીરીને લઈને જો ઓચિંતી મુલાકાત કરવામાં આવે તો સમગ્ર ભાંડું ફૂટી શકે તેમ છે. Bureau report, Nation Plus News, Savli. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને Twitter પર.